का ભોગ. હવે રાજા અભિમાનમાં પ્રસાદનો અનાદર કરી ને પોતે પોતાના દરબારગઢમાં ગયા. તો શાસ્ત્ર કહે છે, આ રાજાને 100 પુત્ર હતા. ભગવાને રાજ, પાટ, સ્ત્રી, પુત્ર, આખા કુલનો ખેદાન મેદાન કરી નાખ્યો. હવે એમના માથા ઉપર જે મુકુટ હતું એ તો સોનાનું. શાસ્ત્ર એમ કહે છે, કળિયુગને રહેવા માટે ચાર જગ્યાઓ બતાવી. એમાં પહેલી તે હોનામો, એટલે તે હોનું પહેરતો એને અભિમાન આવે. એટલે રાજાએ મુકુટ ઉતાર્યો, પોતાને કળિયુગ ખસ્યો, સદબુદ્ધિ આવી. તો ક્ષત્રિય ગો બ્રાહ્મણ પ્રતિબાળ, હું ઉઠી તો ધર્મનું અપમાન કરો તો મારા જેવો મહાપાપી કોઈ હોઈ શકે નહીં. એટલે રાજા પોતાની ભૂલને સુધારવા માટે દોડતા જ જંગલમાં ગયા. ત્યાં જઈ ગોવાળીઓ પાસે ક્ષમા માગી દે ને પછી રાજા ભગવાનનો પ્રસાદ કરે હાથમાં લીધો છે. આ પ્રસાદ લેવાથી રાજા ધનવાન થયા છે, પુત્રવાન થયા છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે પણ વૈકુંઠ ગયા છે. આવો જ ઘણો દુર્લભ આ ભગવાનનો વ્રત છે. આ વ્રત કરવાથી કહે છે દરિદ્ર હોય તો ભગવાન લાભ આલે, બંદીખાનામાં પડ્યો હોય તો ભગવાન મુક્તિ આપે. ત્યાં ઘોર કળિયુગમાં હરિ તારા નોમ છે હજાર. કોઈ કેશવ કહે, કોઈ માધવ કહે, કોઈ ગોવિંદ કહે, કોઈ ગોપાલ, પણ ઈશ્વર દે તો એક જ દે. જેમ આપણે કુવાનું પાણી હોય, અલગ અલગ વાસણ મોલો એટલે અલગ અલગ નામ આલો, કે આ ઢેગડાનું ના માટલાનું ના ગોળાનું, પણ પાણી થાય એક ને એક થાય. તેમ ઈશ્વર પણ એક થાય, પણ ભક્તની જેવી શ્રદ્ધા. અમુકને રામાપીર ઉપર હોય, ધરણીધર ઉપર હોય, ગોગ મહારાજ ઉપર હોય, જેની જેવી શ્રદ્ધા હોય એ પ્રમાણે ભગવાન ભક્તનું કાર્ય અવશ્ય કરે, કોઈ દિવસ અટકવા દે નહીં. એમણે તેમણે આ ભગવાનની કથા કરી. એમનો બીજો જન્મ ક્યાં થયો તમે સાવધાન થઈને સાંભળો. કે જે બીજા અધ્યાયની અંદર શતાનંદ મહારાજ એમણે ભગવાનનું વ્રત કર્યું તો કે તે બીજા જન્મમાં સુદામા નામે બ્રાહ્મણ થયા. બાળપણમાં કૃષ્ણ ભગવાન દેવા તો મિત્ર મળ્યા, ભગવાનની ભક્તિ કરી ને મોક્ષ ગતિની પ્રાપ્તિ કરી. અને જે લાકડાના ભારાવાળો ભીલ કઠિયારો, એમણે ભગવાનનું વ્રત કર્યું તો કે તે બીજા જન્મમાં ભીલોનો રાજા ગુરુ બન્યો હતો. એટલે જ્યારે રાજા રામચંદ્ર ભગવાન વનવાસમાં જતા હતા ત્યારે રાજા ભગવાનના ચરણની રજ ઉતારી, ચરણામૃત લીધો, પોતાની 71 પેઢીનો ઉદ્ધાર કરી અને મોક્ષ ગતિની પ્રાપ્તિ કરી. અને ઉલ્કામુખ નામનો રાજા, એણે ભગવાનનું વ્રત કર્યું તો કે બીજા જન્મમાં દશરથ નામનો રાજા થયો. એમનું એટલું પુણ્ય હતું કે એમના ઘરે ભગવાનને પણ સાક્ષાત જન્મ લેવો પડ્યો. જેમને તો રાજા રામચંદ્ર ભગવાન જેવા પુત્ર પ્રાપ્ત થયા, રઘુનાથ ભગવાનની પૂજા કરી અને વૈકુંઠ ગતિની પ્રાપ્તિ કરી. સાધુ નામનો વાણિયો, એણે ભગવાનનું વ્રત કર્યું તો કહે છે બીજા જન્મમાં મયુરધ્વજ નામનો રાજા થયો. પહેલા ભવની અંદર તો ખૂબ ખોટો બોલ્યો, ભગવાનને પણ છેતર્યા, પણ બીજા ભવમાં કહે ભગવાન ખુદ આયા. એ રાજા પાસે અડધો શરીર માંગ્યો તો આ રાજાએ અડધો શરીર કરવત દ્વારા પહેરી ને ભગવાનના ચરણોમાં અર્પણ કરી ને મોક્ષ ગતિની પ્રાપ્તિ કરી. ને છેલ્લે ભગવાનના મહાપ્રસાદનો ત્યાગ કરનારો તુંગધ્વજ નામનો રાજા, એણે ભગવાનનું વ્રત કર્યું તો કહેવાય બીજા જન્મમાં સ્વયંભૂ મનુ થયો છે. એ પોતાની પ્રજાને સર્વ સુખ આપી અંતે પણ વૈકુંઠ ગયો છે.
અર્પણ.
બોલીએ શ્રી
નારાયણ ભગવાન કી જય, ભગવાન કી જય.
ધરણીધર ભગવાન કી જય. બોલ દેવી નાગણેશ્વરી માત કી જય. રાજેશ્વર ગુરુ મહારાજ કી જય.
મહારાજ આજની કથા આકોલી ગામ શ્રી રાઠોડ ભગવાનભાઈ આજાભાઈ ભુરિયા એમની પુણ્યતિથિ નિમિત્તે. બોલીએ સત્યનારાયણ ભગવાન કી જય.